નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી. રાશિ ભવિષ્ય માટે આજે આપણે ઘણા દિવસો બાદ મળી રહ્યા છે. હાલમાં લોકસભાની ચૂંટણીને કારણે અમે તમને અપડેટ નહોતા આપી શક્યા, ત્યારે આજથી આપને નિયમિત રીતે Vibes Of India તરફથી રાશિ ભવિષ્યની અપડેટ મળતી રહેશે. ત્યારે ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં ભાગ્યશાળી રહેશે. દિનચર્યા એકદમ અસ્તવ્યસ્ત રહેશે. પરિવારના સભ્યો તરફથી સહયોગ અને પ્રેમ મળશે. વૈવાહિક જીવનની સમસ્યાઓ વાતચીત દ્વારા ઉકેલી શકાશે. તમારી ભૂલોમાંથી શીખવાનો પ્રયત્ન કરો. વૃષભ રાશિના લોકોનો માનસિક તણાવ દૂર થશે. કોઈ સારા સમાચાર મળવાથી તમે ખુશ થશો. તમને વિવાદિત મામલાઓનો ઉકેલ મળી શકે છે. જો તમે નવું ઘર શોધવા માંગો છો તો તમને તેમાં સફળતા મળશે. નવા વ્યવસાય માટે તમે ઉત્સાહિત રહેશો. મિથુન રાશિના લોકોને આજે થાક અને શરીરના દુખાવાની સમસ્યા થઈ શકે છે. બિનજરૂરી કામમાં પૈસા ખર્ચ થશે. તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. બીજા પર વધુ પડતો આધાર રાખવો યોગ્ય નથી. કર્ક રાશિના લોકોની કેટલીક ઈચ્છાઓ પૂર્ણ થવાથી તમે ખૂબ ખુશ રહેશો. મેનેજમેન્ટ સંબંધિત કામમાં તમને સફળતા મળશે. કાર્ય યોજનામાં ફેરફાર કરવા માટે દિવસ ખૂબ જ સારો છે. અધિકારી વર્ગના લોકો તમારાથી ખૂબ જ ખુશ રહેશે. સિંહ રાશિના મેનેજમેન્ટના કામ સાથે જોડાયેલા લોકોને પ્રમોશન મળી શકે છે. પોતાની ક્ષમતા સાબિત કરવામાં વ્યસ્ત રહેશો. કાર્યસ્થળ પર તમારી સુવિધાઓ વધી શકે છે. તમે આનંદ અને વિલાસને ઘણું મહત્વ આપશો. રાજકારણ સાથે જોડાયેલા લોકોને ઉચ્ચ પદ મળી શકે છે. કન્યા રાશિના લોકો આજે થોડા ચિંતિત રહી શકે છે. તમે ઘરના વડીલોથી નારાજ રહેશો. વૈવાહિક જીવનમાં થોડી મુશ્કેલી આવવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ અભ્યાસ પ્રત્યે બેદરકાર બની શકે છે. નવા કાર્યોની શરૂઆત ન કરવી. તુલા રાશિના લોકોએ આજે વિવાદાસ્પદ મામલાઓમાં ખૂબ સાવધાની રાખવી. તમારી ગુપ્ત વાતો કોઈની સાથે શેર ન કરો. આજે કોઈને કોઈ વચન આપવું યોગ્ય નહીં રહે. ધાર્મિક બાબતોમાં ગંભીર રહેશો. વૃશ્ચિક રાશિના લોકોનું વિવાહિત જીવન એકદમ સંતુલિત રહેશે. જો તમે તમારા ઉપરી અધિકારીઓ સાથે સંબંધોને મજબૂત કરવા માંગો છો તો તેના માટે દિવસ અનુકૂળ છે. કાર્યસ્થળ પર મિત્રોનો સહયોગ મળશે. તમે નવી માહિતી વિશે ખૂબ જ ઉત્સુક રહેશો. ધન રાશિના લોકોના બિનજરૂરી કામોમાં પૈસા ખર્ચ થશે. તમારી વાતોથી લોકો ગુસ્સે થઈ શકે છે. કૃષિ કાર્ય સાથે જોડાયેલા લોકો માટે દિવસ શુભ છે. આજે તમને કોઈ મિત્રની મદદ કરવાની તક મળશે. મકર રાશિના લોકોની સલાહથી લોકોને ઘણો ફાયદો થશે. બાળકો તેમના માતા પિતા સાથે ચર્ચામાં જોડાઈ શકે છે. વ્યાપારીઓએ તેમના ખાતા બાબતે સાવધાની રાખવી જોઈએ.
કુંભ રાશિના લોકોના દુશ્મનો તેમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે. નોકરીમાં તમને ઉચ્ચ પદ મળી શકે છે. વૈવાહિક જીવનમાં ઉતાર ચઢાવ આવશે. વિશિષ્ટ વિજ્ઞાન તરફ તમારી રુચિ વધશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓના પરિણામો તમારા પક્ષમાં હોઈ શકે છે. મીન રાશિના લોકો આજે નવા લોકો સાથે મિત્રતા કરી શકે છે. લોકોને તેમના વિચારો તમારી સાથે શેર કરવાનું ગમશે. પરિવહન સંબંધિત વ્યવસાયમાં સારી લાભની તકો મળશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.